શ્રીજી પર ઇન્ડા ફેંકનારાઓને નારાઓને શહેર પોલીસ દ્વારા ઝરપીપાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વડદરા શહેર પોલીસ દ્વારા પાણીગેટ માંડવી રોડ પર મદાર માર્કેટ સામે ગણેશજીની આગમન યાત્રા દરમિયાન ગણેશજીની પ્રતિમા ઉપર ઇંડા ફેંકવાનું ગુનાહિત કૃત્ય આચરનાર ત્રણ આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી પોલીસ દ્વારા સુફિયાન ઉર્ફે ગામા મનસુરી નામના વીસ વર્ષીય યુવક તથા શાહનવાઝ ઉર્ફે બળબળ કુરેશી નામના ઓગણત્રીસ વર્ષીય બે સમૂહને અને સાથે એક સગીર વયના જે છે પકડી પાડવામાં આવ્યા હતા તેઓને પકડી પડે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આ અંગે જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લેના પાટીલ દ્વારા પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી આજ રોજ તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે વહેલી સવારે અઢી વાગ્યાની દરમિયાન માંજગપુર વિસ્તારના ગણપતિના લઈને આયોજકો જઈ રહ્યા હતા એ દરમિયાન સિટી પોલીસ સ્ટેશનથી નજીક આવેલા મદાર માર્કેટની સામે ગણપતિજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલો હતો અને આ બનાવ દરમિયાન જે આ આયોજકો હતા એ તાત્કાલિક પોલીસ સ્ટેશનને જાણ કરતાં અહીંયાની લોકલ પોલીસ સ્ટેશનની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી એડિશનસીપી અને એસીપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ ડીસીબી પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબૂમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધેલ આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે એફઆઈઆર નોંધાયેલ છે જેમાં અજાણ્યા સમૂહ વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ જે અનુસંધાને માન્ય પોલીસ કમિશનર શ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝોન ફોરની ટીમ ઝોન ત્રણની ટીમ ડીસીબીની ટીમ એસઓજી પીસીબી એલસી તમામ એલસીબી ઝોનની જે એલસીબી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટીફાય કરવા માટે લાગી ગયેલી જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતની બધી મૂવમેન્ટ્સ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આખા પ્રક્રિયા દરમિયાન એક ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાઈ કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મન્સુરી ઉમરવર્ષ વિષ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઈરશાદ કુરેશી ઉંમર શોશ ઓગણત્રીસ માસૂમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો આ બંને આરોપીઓ ખાનગા મહોલ્લાના છે અને આ આરોપીઓને અલગ અલગ કીપથી પૂછપરછ કરતાં ગુનાની આખું કઈ રીતના થયો છે એની પોલીસે તજવીજ કરેલી છે અને હાલનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ તપાસમાં જે પણ અન્ય નામો ખુલશે એનું પણ આગળ બ્રીફ આપવામાં આવશે હાલમાં જે હમણાં જે જસ્ટ આરોપી પકડીઓ પાડવામાં આવ્યા છે અને અમારી પાસે જે ટેકનિકલ સોર્સિસ છે એના આધારે અને આગળની તપાસ ઇન્વેસ્ટિગેશનના આધારે અમે આ જલ્દીથી જલ્દી આ વસ્તુને ડિક્લેર કરવાનો પ્રયત્ન કરીશું કે આખું એક કાવતરું હતું કે ઇન્સિડન્ટ હતો આ જે વિસ્તાર છે એમનો જે રહેણાંકનો વિસ્તાર છે એ મદાર માર્કેટની પાછળ આવેલો ખાનગા મોહલ્લો છે હાલમાં અત્યારે આપણને એવી કોઈ વિગત મળેલી નથી હાલમાં આપણે ધાર્મિક લાગણી દુભાવવાનું ગણપતિની પ્રતિમા ઉપર જે પડ્યું હતું એના કારણે બિગાડનો એમને ઈજાનો અને આટલા સેક્શન સેટલ ગુનો નોંધવામાં આવ્યો હતો બીએનએસની કલમ પ્રમાણે પરંતુ હવે આ વધુ આરોપીઓ છે તો એના આધારે કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો વધુ તપાસમાં આપણે જાણ કરીશું જ પણ આરોપીઓ એક સાથે જ ફરતા હતા અને પછી આ બનાવ બનેલો છે થેન્ક યુ